કડીમાં કેમ કોંગ્રેસ હારી, કેમ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને નેતાઓને અપેક્ષા નહોતી કે આટલી લીડ સાથે તેમના ઉમેદવાર જીતશે, તે મુદ્દે અત્યારે સતત ચર્ચા થઈ રહી છે. કોણે કોંગ્રેસના સાથે દગો કર્યો અને કોણે ખેલ ખેલ્યો તેવી ચર્ચાઓ પણ અત્યારે ચાલી રહી છે. અને જે પ્રકારે કરસનભાઈ સોલંકીને વર્ષ 2022માં 27,000ની લીડ મળી હતી, તેનાથી પણ વધારે લીડ સાથે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રાજેન્દ્ર ચાવડા જીત્યા છે અને હવે તે પોતે ધારાસભ્ય બન્યા છે. ત્યારે તેના વચ્ચે પૂર્વ ઉપમુખ્યમંત્રી નીતિન પટેલે ફરી એક વખત તેમના વિરોધી છે તેમને ઘેર્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. કરસનભાઈ સોલંકી જે સ્વર્ગસ્થ છે, તેમણે વર્ષ 2022માં 27,000ની લીડ મેળવી હતી અને આ પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રાજેન્દ્ર ચાવડાએ તેમની લીડથી પણ વધારે લીડ, એટલે કે 37,000ની આસપાસની લીડ સાથે આ ચૂંટણી જીત્યા છે. જે પ્રકારે કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર, નેતા અને કાર્યકરોએ ઝંઝાવાતી પ્રચાર કર્યો હતો અને સતત ચર્ચા ચાલી રહી હતી કે પરિણામના દિવસે હાર જીત છે તે 5,000 આસપાસની રહેશે, પરંતુ જ્યારે આજે પરિણામ આવ્યું તે પરિણામ કોંગ્રેસના ઉમેદવાર પણ સ્વીકારી નથી શક્યા અને તેમણે ઈવીએમ પર ઠીકડું ફોડ્યું છે. જ્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને નેતાઓમાં પર અત્યારે અંદર અંદર ગણગણાટ છે કે આટલી લીડની અપેક્ષા નહોતી તો કેવી રીતે આ લીડ આવી, તેના સમીકરણ સમજવા માટે તે પોતે પણ અત્યારે કામે લાગી ચૂક્યા છે. અને તેના વચ્ચે પૂર્વ ઉપમુખ્યમંત્રી નીતિન પટેલ ફરી એક વખત સામે આવ્યા છે અને જે પ્રકારે ચૂંટણીમાં baldevji thakor અને નીતિન પટેલના વિરુદ્ધમાં જે પ્રકારે જુબાની જંગ જામ્યો હતો તેને લઈને ફરી એક વખત નીતિન પટેલે આજ બળદેવજીનું જે ગામ છે ઝાલોડા તેને ટાંકી અને તેમણે આકરા પ્રહાર કર્યા છે.
આ ચૂંટણીમાં baldevji thakore, geniben thakore અને કોંગ્રેસના બીજા નેતાઓએ ગામડે ગામડે ફરી પ્રચાર કર્યો, સભાઓ કરી, પરંતુ મને એ વાત જણાવતા આનંદ થાય છે કે ઝાલોડાના અમારા કાર્યકરોએ જે મહેનત કરી, જે વિશ્વાસ જીત્યો મતદારોનો, એના કારણે બળદેવજીના વતન ઝાલોડામાં કોંગ્રેસ કરતા ભાજપને મત વધારે મળ્યા છે અને ભાજપ ઝાલોડામાં કોંગ્રેસ કરતા લગભગ 70થી 75 મત આગળ રહ્યું છે. કોંગ્રેસને જે મત મળ્યા હોય એના કરતા ભાજપને બળદેવજીના વતન ઝાલોડામાં વધુ મત મળ્યા છે. અને જુઓ વિધિની વક્રતા કે એ જ બળદેવજીને ગઈકાલે જ કોંગ્રેસે મહેસાણા જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે એમની નિમણૂક કરી છે. એટલે પ્રજાએ એમને કોંગ્રેસના પ્રમુખને જે ઇનામ આપવાનું હતું એ ઝાલોડાની જનતાએ અને કડી તાલુકાની જનતાએ આપી દીધું છે.
આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.